સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવી રહેલા 25 કર્મચારીઓના આજ સુધી, એટલે કે 2020થી 21 સુધીના હાલ કોરોના સંક્રમણને કારણે 25 વ્યક્તિઓના મૃત્યુ થવા પામ્યા છે. તેમાંથી માત્ર 4 જ વ્યક્તિઓને સરકારે હાલ સહાય કરી છે, જેને કારણે સુરત સુધરાઈ મંડળ દ્વારા આજરોજ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું અને પોતાને ન્યાય મળે તેવી પણ માંગણી કરાઈ છે. સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, સુરત મહાનગરપાલિકા સ્ટાફ યુનિયન, જય ગુજરાત કામદાર સંઘ, અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન, Surat Municipal Corporation Sanitary Inspector Association, Doctor Baba Saheb Ambedkar સફાઈ કામદાર યુનિયન, સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળ, નવયુવાન કર્મચારી સેવા સંઘ અને સુરત મહાનગરપાલિકા નોન ટેકનિકલ સ્ટાફ મંડળ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા 25 જેટલા કર્મચારીઓનું અને સને 2020ના વર્ષમાં કોરોનાને કારણે અવસાન થયેલ છે, જેમાંથી માત્ર 4 કર્મચારીઓને ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જાહેર થયા મુજબની સહાય ચૂકવવામાં આવી છે, જ્યારે 21 કર્મચારીઓને આજ દિન સુધી સહાય ચૂકવવામાં આવેલ નથી, જેને કારણે આજરોજ સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 9 જેટલા અમારા સંયુક્ત યુનિયનો તરફથી આજરોજ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સતત 14 માસથી કોરોનાની જે મહામારી ફેલાઈ છે એમાં સુરત મહાનગરપાલિકાના 22,000 જેટલા કર્મચારીઓ રાત દિવસ જોયા વગર જીવના જોખમે પોતાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે આ 22,000માંથી 2,000 કરતાં વધુ કર્મચારીઓ કોરોના સંક્રમિત થયા, એ લોકોએ પોતાની સારવાર કરાવી, જ્યારે એમાંથી 43 જેટલા કર્મચારીઓ આજ દિન સુધી કોરોનાને કારણે અવસાન પામ્યા છે. ગત વર્ષ 2020 દરમિયાન સુરત મહાનગરપાલિકાના અમારા 25 જેટલા કર્મચારીઓ અવસાન પામેલા અને એ કર્મચારીઓને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા 25 લાખ અને 50 લાખ આપવાની જે જાહેરાત થયેલી એ પૈકી માત્ર 4 જ કર્મચારીઓને આજ દિન સુધી સહાય આપવામાં આવી નથી, સહાય આપવામાં આવી છે, જ્યારે બાકી રહેલા 21 કર્મચારીઓને આજ દિન સુધી સહાય આપવામાં આવી નથી. જેથી માનનીય વડાપ્રધાનશ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારને આજ રોજ અમે એક આવેદનપત્ર કલેક્ટર શ્રી સુરત મારફત મોકલી રહ્યા છીએ.
આમ સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા 25 જેટલા કર્મચારીઓને હાલ 2020ના વર્ષમાં કોરોનાના કારણે અવસાન થયું છે, તે તમામને સહાય મળે તે બાબતનું આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G 24 News.